શહેરના પાનવાડી વિસ્તારમાં ખુલ્લા હથિયાર સાથે ધસી આવેલા શખ્સે આધેડને ઢોર માર મારતા અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી હતી. શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો હોય, શહેરના પાનવાડી વિસ્તારમાંથી પસાર થઈ રહેલા આધેડને ખુલ્લા હથિયાર સાથે ધસી આવેલા શખ્સે ઢોરમાર માર્યો હતો. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે દોડી આવી હુમલાખોર શખ્સને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.
કાંઈ નહીં, હું ગાડી લઈને મારી આવતો હતો, મારી ઓફિસે જતો હતો અહીંયા, અને સીધો મને ધારિયાનો ઘા કર્યો અહીંયા. તો ગાડી કેમ આમ હાંકે છો એવી રીતે સીધો ઘા કર્યો ને અહીંયા મને ધારિયું માર્યું છે. એક જ વ્યક્તિ ગાડી તોડી નાખી અહીંયા જ તે.
રજૂઆત કરવા છતાં ભાવનગર પોલીસ ખાતું અને ખાસ કરીને પીલ ગાર્ડનમાં, સરદારબાગમાં ચૌદ કરોડનો મેન્ટેનન્સનો ખર્ચો કર્યો છે. સારા લોકો બેસવા નથી આવતા, એના પાછળના કારણો અહીંયા ડ્રગ્સ, જે ગાંજો ગોળી હોય કે ચરસ હોય કે પાવડર હોય, એવા નશાખોર લોકો સારા માણસોને બેસવા નથી, લૂંટફાટ કરે છે, અનેક લોકોને હથિયાર સાથે મારે છે. પોલીસને અનેકવાર રજૂઆત કરવા છતાં આ પોલીસ ખાતું એની ઉપર પગલાં કેમ નથી લીધું એ ખબર નથી પડતું. અને ભાવનગરમાં ડ્રગ્સ વેચાય છે તો શા માટે એને પકડતા નથી એ મોટો પ્રશ્ન થયો છે.